દોસ્તો, માત્ર બાર પાસ ઉપર રેલવેમાં કાયમી સરકારી નોકરી આવી ચૂકી છે. ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. પગાર પણ પચાસ હજાર રૂપિયા જેવો થશે. તો અહીંયા રેલવેની અંદર ticket clerk, accountant, junior clerk, train clerk એની ભરતી જાહેર થઈ ચૂકી છે. અઢારથી ત્રીસ વર્ષના એજવાળા લોકો ફોર્મ ભરી શકશે અને એજ લિમિટમાં છૂટછાટ પણ મળશે. અહીંયા જે છે એ ટોટલ આ વખતે ત્રણ હજાર ને અઠ્ઠાવન જગ્યા છે અને આ આરઆરબી અમદાવાદની જે છે જગ્યાઓ છે, જેમાં આ કેટેગરી વાઇઝ જગ્યાઓ. જો આમાં આના માટે શૈક્ષણિક લાયકાત માત્ર બાર પાસ, પણ S C, S T, S S C, S T, ex serviceman અને દિવ્યાંગો માટે પચાસ ટકાનો કોઈ ક્રાઇટેરિયા નથી. અહીંયા પગાર ધોરણ છે એ પણ ખૂબ સારું થશે. પહેલા જ મહિનાથી ફૂલ પે થશે અને એમાંય પગાર ધોરણ છે એ તમારો બેઝિક પ્લસ બધું થશે, એટલે અંદાજિત પચાસ હજાર રૂપિયા થઈ જશે. આઠમું પગાર પંચ કેન્દ્રમાં લાગુ થશે એટલે આ પગાર પણ વધશે. અને આની સિલેક્શન પ્રોસેસ બહુ સિમ્પલ છે. C B T one, computer base test one, two, typing test જે સિલેક્ટેડ જોબમાં, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ અને ફાઇનલ મેરિટ લિસ્ટ થશે. આ એની સિલેક્શન પ્રોસિજર છે. જો તમે આ ભરતીથી લઈને વધારે વિશેષ માહિતી ઈચ્છતા હોય, સ્ક્રીન ઉપર આપેલા હેલ્પલાઇન નંબર ઉપર અત્યારે જ કોલ કરો અને તૈયારી વિશેની સમગ્ર માહિતી એ લઈ લો.